મારું નામ વારા ભરતસિંહ પોપટા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે અઠવાડિયા થી સતત છવ્વીસ તારીખથી માવઠું પીડ્યું અને ખેડૂતોનો તમામ પાક તબાહ થઈ ગયો ખેડૂતોને હવે કાંઈ વધ્યું છે કે કોઈ કાંઈ એમ કહેતું હોય કે ખેડૂતોને આમાં પચીસ ટકા પચાસ ટકા તેત્રીસ ટકા પંદર ટકા પાક ખેતી પાક પહોંચ્યો છે તો એ તંદન વાત ખોટી છે ખેડૂતોનો સો ટકા પાક નાશ આખા ગુજરાતભરના ગામડે ગામડેથી ખેડૂતોના વિડીયા અને ખેડૂતોની વેદના રજૂ થાય છે આવ નજર સામે છે તમામ મીડિયા ગુજરાતનો અને સોશિયલ મીડિયા અને દેશભરનો તમામ મીડિયાના કેમેરા બતાવે છે કે આ તબાહી દે છે અને તમામ ખેડૂતોનો જે પાક છે એ તમામ નાશ પામ્યો છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મુખ્ય જે પાકો હતા કપાસ અને સિંગ એની ઉપર તો પાણી પીરું વળ્યું છે અને અમારા ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકા અને ભાવનગર જિલ્લાની અંદર આજે મહુવાની અંદર તો બાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો એટલે તમામ પાક છે એ તબાહ થઈ ગયા હવે આમાં સરકારે એમ કે અમારે સર્વે કરવું અને સર્વેના ગતકડા અમે પહેલેથી જ દર વખતે ના પડી ભાઈ સરકાર સર્વેના ના કરે એ વાત નંદન ખોટે છે નુકસાન ક્યુ છે એના સાબિત પુરાવા છે હવે પછી સર્વે કરવો અને ભાજપ ના પ્રવક્તાઓ એમ કે ભાઈ આમાં પંદર લાખ હેક્ટર માં બાગાયતી પાક હતો ફલાણામાં આ મોટો ના વાવેતર નતો પાક લઈ કોઈ અમુરો પાક લીધો નથી જેને કોકે સિંહ કે કપાસ થોડો ઘણો લીધો હતો તે ઓળા માવઠામાં નળકમ માવઠા એમાં નુકસાની કરી દીધા એટલે ખેડૂતોને ત્રપણ લાખથી વધારે જે ગુજરાતના ખેડૂતો છે એને ભયંકર નુકસાન એટલે હવે તમે સહાય આપી ગયો અમે તો અત્યારે હવે અમારા હાથ હેઠળ પડી ગયા સરકાર કોઈ હિસાબે માગતી નથી એટલે અમે ઓગણત્રીસ તારીખે વિડીયો બહાર પાડેલો કે અત્યારે સંતો મહંતોને અને મહાન જે કહેવાતા હોય ધર્મના સનાતન ધર્મના એને પણ મેદાનમાં આવે અને સરકારને કહેવો જોઈએ અથવા તો એને કંઈક ખેડૂતોને ભેટ થાય પૂરતી રાશિ કાંક આપવી જોઈએ એટલે તમે પચાસ જણા ક્યાંક એક્સિડન્ટમાં મરી જાય પચાસ જણા ક્યાંક હોળી પરિણામ હોસો મળી જાય ક્યાંક કોઈક અગ્નિકાંડમાં મળી જાય તો ત્યાં તમે પાંચ પચીસ લાખ રૂપિયા આપો છો અને શ્રદ્ધાંજલિ આપો છો તો તો તમે કાંક તો આપો અમે તો અમારે તમારું કાંઈ જોતું નથી અમે તો ખેડૂતના દીકરાથી તમારું પાછો આપી દેવું પણ તમે ઊંચા થઈને એક જીભ તો અમે તો પૂંજે બાપોને વિનંતી કરી છે કે મોરારી બાપુ જો ધારે તો સરકારને ગમે ત્યારે કહી શકે અને મોરારી બાપુ ધારે તો આખો મોવા તાલુકો દત્તક લેવડાવી શકે બાપુની કથા માટે કરોડો અબજો રૂપિયાના ખર્ચા કરવાવાળા બાપની પાસે લાઈનમાં લાગી હમણાં સાવરકુંડા તાલુકાના સવિને કહી છે કે મધુકાંતભાઈ ભારેખે પણ અત્યારે પોતાનું ગ્રહાલ આજુબાજુના ગામડા જોઈ ધારે તો તમામ ગામના ખેડૂતોના એટલે સરકારની આંખ તો ખૂલે કે જો ઉદ્યોગપતિઓ આવા બાદ ગામ દત્તક જતા હોય અમે તો કોંગ્રેસને કીધું તો ઓગણત્રીસ તારીખે કે તમારે આમાં ક્યાંક આપવો જોઈએ તમે એકલી ભાજપ પાસે આમ આદમી પાર્ટીના ભાઈ ભગવત માન આવ્યા આવ્યા હતા એ હાથ કલાકારની ઘોડે મોટી મોટી વાતો ફાંકા વિરોધ ભાજપના પણ તમારે અહીંયા તમારી સરકાર છે પંજાબમાં તમે આપો ને પાંચ પચાસ હજાર કરોડ રૂપિયા તમે એમ કહો છો કે આમાં ન દેવા આપતના સમયમાં આપતના સમયમાં ન દઈ સરકારના નિયમ પ્રમાણે ન આપતા હોય પણ સરકાર ગમે તમે કેમ બીજા બધા ધરતીકપ થયો ત્યારે આવ્યા હતા કચ્છમાં અહીંયા મોરબીના કામ થયો ત્યારે આવ્યા હતા આ અગ્નિકાંડો જ્યાં બને ત્યાં બધી સરકાર આફતમાં તો ગમે છે ને ગમે તમારે દેવા નથી અને ભાજપ માટે આપને કોંગ્રેસને માઇસવા અમે તો એને વિનંતી કરીએ કાંઈક તમે આપો પણ સરકારને અમારી વિનંતી છે કે હવે તમામ ખેડૂતોનું દેવું આ સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર પીના છેલ્લા પચીસ વર્ષથી અમે માથા ફોડતા આવીએ છીએ કે સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર પીના અમારે સરકારની બીજી કાંઈ માથાકૂટ નથી કરવી અને એ ભૂલ જો સરકારની માથાકૂટ કરી તો અરજુ ગુજરાત સરકાર વેચી નાખે ને તો ખેડૂતોનો ભરપાઈ કરી ના શકે એવી સરકારે ખેડૂતો માટે ધુલમ કરેલો છે એટલે સરકારને અમારે વિનંતી છે કે ભાઈ તમે અત્યારે આમાં જે ખેડૂતોને મુક્ત કરો અને આ બધા કલાકારોને પણ અમારી વિનંતી છે કે તમે દુનિયામાં ઓખો છો દુનિયાનો મોટો મોટો ઓખો કહેવાય એવા તમે અને કલાકારો નર્તકીની ગળે નાચ કરો છો તમામ કલાકારો બોલો ને તમે સ્માર્ટમાં છો જીપી ઓફિસમાં ફાંકામાં થતા તો તમે ધર્મની ખમારી નહીં ખાનદાની

સામે બેસી જાઓ અને આપણે સાથે મેરેજ નક્કી કરીએ અમારી વાત ખોટી હોય તો અમે નીકળે અત્યારે અમારી બહેનો દીકરીઓ રોવે છે ઘેરે ઘેરે રોવે છે તમને ન ખબર હોય તો આ તો અમે ખેડૂતો મરતના દીકરા કહેવાય કે એનું બધું લૂંટાઈ ગયું છતાંય કોઈ હું એટલા ઓલી દીકરી બોલતી હતી એ આખો ગુજરાત અને આખો દેશ ત્રાય ગયો કે એક દીકરી એના બાપને કહેતી હોય કે મારી ફીના પૈસાનું પપ્પા હવે શું થાય મારા કપડાનું શું થાય આ તમને નથી શરમસી કલાકારોને અને વખત મોટો કહેવાય વખત મોટો કહેવાય હું ઓખો મોટો તબૂરો કહેવાય આવો તમારા બોલવાથી અમારો તમારો ઓખો મોટો થઈ જાય દેવો હોય તો તમે અત્યારે ખેડૂતોને કાંક આપો તમારામાં માનવતા હોય તો કાંક રહીને તમારી કરતા તો ઓલા તળાજમાં જે સમૂહ લગમણા બોલ્યા હતા ને એ એની વાત આવ વાંચી હતી અત્યારે સાબિત થઈ ગઈ કે તમે કાંઈ અને તમે વ્યવહારે વાતો કરો તો કાંક કહે તમે એમ કે તળાજાનું પાણી હરા ભાવનગરનું હરા ધામ હરતમપુરા મેળા હરણ કરી જતો પણ અમારે અમારે અમને આપતી વખતે તમને ક્યાંક કલાકારોને ક્યાંક ભેટમાં ખૂટે છે એટલે અમારી વિનંતી છે તમે કાંઈક બોલો તમે બોલો નહીં બોલો તો તમને અમને પાછું આવડે છે લડી લેતા સરકાર આમે અને તમારી બધા જય હિન્દ જય